બાબરા તાલુકાના વાવડા ગામે રહેણાંક મકાનમાં અચાનક થયો બ્લાસ્ટ, સીસીટીવીમાં કેદ થયા દ્રશ્યો સામે આવ્યા. ઘટનાનું કારણ હજુ અકબંધ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમારા પ્રતિનિધિ પ્રતિક કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, બાબરા તાલુકાના વાવડા ગામમાં આજે એક રહેણાંક મકાનમાં અચાનક જોરદાર બ્લાસ્ટ થવાથી થોડા સમય માટે વિસ્તારમાં દહેશત છવાઈ ગઈ હતી. ઘટનાના તુરંત બાદ ઘરના અને આજુબાજુના લોકો ભયભીત થઈને સ્થળ પર દોડી આવ્યા હતા. સદભાગ્યે ઘટનામાં કોઈ જાનહાનિ અંગે માહિતી સામે આવી નથી. આખી ઘટના સીસીટીવી કેમેરામાં બ્લાસ્ટના ક્ષણોના દ્રશ્યો સ્પષ્ટ રીતે કેદ થયા છે. તે દ્રશ્યો હાલ સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યા છે. હાલ બ્લાસ્ટનું ચોક્કસ કારણ જાણી શકાયું નહીં. ઘટના સ્થળે તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં કોઈ ગેસ લીકેજ, વીજળીની ખામી કે અન્ય કારણ સંદર્ભે હજુ સુધી પુષ્ટિ મળી નથી. ઘટનાની ગંભીરતાથી તપાસ ચાલી રહી છે. થોડા સમયમાં વિસ્તૃત વિગતો સામે આવશે. અધિકૃત માહિતી મળતા વધુ અપડેટ સામે આવશે. રિપોર્ટર પ્રતિક કારિયા, Sahaj News, બાબરા.